ahmedabad મહાનગરપાલિકાનું ગાર્ડન વિભાગ ફરી એક વખત વિવાદમાં આવ્યું છે, કારણ કે ટ્રેક્ટર ટ્રોલી અને ગાર્ડન લેબર સપ્લાય માટેના રૂપિયા બસો પાંત્રીસ કરોડના ટેન્ડરમાં ગોટાળો થયાના આક્ષેપો ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટરોના પત્રમાં જણાવાયું છે કે કેટલીક એજન્સીઓ ખોટી રીતે ક્વોલિફાય કરી એમ પેનલની અનૈતિક નિમણૂક કરવામાં આવી છે, જ્યારે એમ પેનલ ડિઝાઇન માટે જ રાખવામાં આવતી હોય છે અને પાંચ વર્ષ માટેનો ટેન્ડર એક અધિકારીના ભ્રષ્ટાચાર હેઠળ આપવામાં આવ્યો હોવાનું કહેવાય છે. હરિકૃષ્ણ નર્સરી એન્ડ પ્લાન્ટેશનના લેટરમાં લખાયું છે કે ઓનલાઈન ડોક્યુમેન્ટની શરત લાગુ કરી બંધ બારણે ડોક્યુમેન્ટ મેળવ્યા અને પછી પેનલ એજન્સીની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં ડીડીઆઈ, અનુભવ સર્ટિફિકેટ, પીએફ, ઈએસઆઈ જેવા ડોક્યુમેન્ટ પાછળથી મંગાવવામાં આવ્યા હતા. બીજી તરફ રિક્રુટમેન્ટ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી જણાવે છે કે ટેન્ડર પ્રક્રિયા સીવીસી ગાઈડલાઈન મુજબ થઈ છે, ખૂટતા ડોક્યુમેન્ટ મંગાવવામાં આવ્યા છે અને તપાસ ચાલી રહી છે અને હાલ માત્ર આક્ષેપો છે, કોઈ ગેરરીતિની પુષ્ટિ હજુ થઈ નથી.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હંમેશા સીવીસી ગાઈડલાઈન પ્રમાણે બધા જ ટેન્ડરો બહાર પાડતું હોય છે અને સીવીસી ગાઈડલાઈન પ્રમાણે જ એનું ચેકિંગ થતું હોય છે. કન્સલ્ટન્ટ દ્વારા ડોક્યુમેન્ટને વેરીફાઈ કરવામાં આવે છે. આ વેરીફાઈ કર્યા પછી ટેન્ડરમાં જ ક્લોઝ હોય છે કે કોઈ પણ ખૂટતું ડોક્યુમેન્ટ હશે તો એ પાર્ટી પાસેથી એ મંગાવી શકશે, જેનાથી સ્પર્ધા જે છે એને વધારી શકાય. જે પત્રોની આપ વાત કરો છો એની અત્યારે ચકાસણી કરવામાં આવી રહી છે અને પ્રાથમિક તબક્કે એ સ્પષ્ટ છે કે એક પણ સીવીસી ગાઈડલાઇનનો ભંગ થયો નથી. સંપૂર્ણ સીવીસી ગાઈડલાઇનનું પાલન કરીને ટેન્ડર ડિઝાઇન કરવામાં આવ્યું છે, ટેન્ડરનું વેરિફિકેશન અથવા તો ઇવેલ્યુએશન કરવામાં આવ્યું છે.